સુરત શહેરમાં હવે મોબાઈલની જેમ લાઇટ બિલ પણ ભરાશે. સુરત શહેરમાં હવે લાઇટ બિલના મીટર લગાડવાની કામગીરી શરૂ, એટલે કે સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી શરૂ. સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં વીજ કંપની દ્વારા પ્રીપેડ વીજ મીટર લગાડવાની કામગીરી ભવ્ય રીતે ચાલુ થઈ ગઈ છે. સુરતના પીપલોદ વિસ્તારથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાથ ધરાઈ. સુરત મહાનગરપાલિકાના સુમન નેશનલ એપાર્ટમેન્ટમાં 825 મકાનોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા. વીજ કંપની દ્વારા સમગ્ર શહેરમાં 40 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. કોઈપણ પ્રકારની મીટર સંબંધિત સમસ્યાનો ઉકેલ આંગળીના ટેરવે હવે ઉકેલી શકાશે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ ગ્રાહકોએ જ વીજ કંપની સુધી જવાની જરૂર નહીં પડે. મોબાઈલમાં જ ઓનલાઈન વપરાશ પ્રમાણે રિચાર્જ માટેની સુવિધા. કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યમાં સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યમાં સુરત ખાતેથી સ્માર્ટ ડિજિટલ મીટર લગાડવાની વીજ કંપનીએ શરૂઆત કરી છે. ડીજીવીસીએલ દ્વારા 2636.24 કરોડનો ખર્ચ સ્માર્ટ વીજ મીટર પાછળ કરવામાં આવી રહ્યો છે. ઘર, સરકારી કચેરીઓ અને ટ્રાન્સફોર્મર સહિત પહેલા કેસમાં 17.73 અને બીજા ફેઝમાં 23.89 લાખ મીટર લગાડવાની કામગીરી કરવામાં આવશે. ગ્રાહકો પોતાનું વીજ બિલ મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી ભરી શકે તે માટે 100 રૂપિયાથી લઈને 1 લાખ સુધીના રિચાર્જની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ તમામ સ્માર્ટ વીજ મીટરનું મોનિટરિંગ સુરતના કાપોદ્રા ખાતે આવેલી દક્ષિણ ગુજરાતની મુખ્ય કચેરીએ આવેલ Network Operation cum Monitoring Centre પરથી કરવામાં આવશે. પહેલા તબક્કામાં સુરત શહેરમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી પીપલોદ, રાંદેર, રૂરલ, વ્યારા, કામરેજ સુધી કામગીરી ચાલુ રહેશે.
હું R R Patel, Junior Engineer, ST&P Department, Corporate Office, DGVCL.
આ આપણે કઈ પ્રકારના મીટરો જે નાખવામાં આવે છે, શું છે?
આ એ સ્માર્ટ મીટર છે, જે આપણા જૂના સ્ટેટિક મીટર હતા એના જેવા જ છે, પણ આમાં વધુની સુવિધા ટુ વે કોમ્યુનિકેશનની છે. આના થ્રુ સૌપ્રથમ ડીજીવીસીએલ દ્વારા નિયુક્ત કરેલી એજન્સીના પ્રતિનિધિ તમારે ત્યાં આવશે, મીટર જૂના અને નવા મીટરની વિગતો લેશે, ગ્રાહકની અન્ય ડિટેલો નાખશે અને એ એને મોબાઈલ એપ્લિકેશનમાં એ ડિટેલો ભરશે. ત્યારબાદ એ ચાર જગ્યાએ ક્વોલિટી ચેક થશે અને ત્યારબાદ ગ્રાહકે મોબાઈલ એપ્લિકેશનમાં એનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ ગ્રાહક એના પાછલા દિવસોના દર અડધા કલાકના વપરાશનું નિરીક્ષણ કરી શકશે, જેનાથી ગ્રાહકને ખ્યાલ આવશે કે કયા દિવસે ગ્રાહકે કેટલો વપરાશ કર્યો છે. ઉપરથી આપણે એમને એલર્ટ્સ મળશે મેસેજના, જેવા કે એવરેજ વપરાશ પ્રમાણે પાછલા 7 દિવસનું બેલેન્સ કેટલું બાકી રહ્યું છે, 2 દિવસનું બેલેન્સ બાકી રહ્યું છે ત્યારે એને મેસેજ મળશે, 50 રૂપિયાનું બેલેન્સ થઈ ગયું છે ત્યારે એમને મેસેજ મળશે, બેલેન્સ 0 થઈ ગયા ત્યારે પણ એમને મેસેજ મળશે. વધુમાં ડીજીવીસીએલ એમને એ સુવિધા આપી રહી છે કે એમનું બેલેન્સ -200 થશે ત્યારે પણ એમને એક મેસેજ આવશે અને છેલ્લે -300ના બેલેન્સ ઉપર એમને એક લાસ્ટ મેસેજ આવશે, ત્યાર પછી ગ્રાહકનું કનેક્શન કપાઈ જશે. પણ વધુમાં સુવિધા એ છે કે એમને રજાના દિવસો, બીજો ચોથો શનિ રવિ, આ દિવસો દરમિયાન વીજ પાવર સપ્લાય કપાશે નહીં અને એમના ચાલુ દિવસો દરમિયાન 10 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં જ એમનો પાવર સપ્લાય કપાશે. ગ્રાહક 100 રૂપિયાના મિનિમમ રિચાર્જથી રિચાર્જ કરી શકે છે અને એમને રિચાર્જ માટે debit card, credit card, QR code અને યુપીઆઈ આઈડીની પેમેન્ટની સુવિધાઓ પણ આપવામાં આવી છે. એમનું જેવું રિચાર્જ કરશે એટલે વિધિન 15 સેકન્ડમાં એમનો પાવર સપ્લાય પુનઃવત ચાલુ થઈ જશે.
ઓકે.